એટલે આ મારું બધું હજી ડોબા સરવા જ્યાં સીધા આયા નહીં તો જે ફરવા જાવ ને સોમાં તો મજા આવત. લાવ પકા ભાઈ પાસે જાઓ, પૂછું પકા ભાઈ, જો પકો ભાઈ નવરા હોય તો ફરતા હોય, બીજું શું કરે તાર બેઠા બેઠા. અમે દાડો જાતો નહીં, કંટાળો આવે તો લાવ જો ખારી જગ્યા હોય તો ફરતા આવો. બેઠ દઈ રહ્યું આખો દાડો ચેટલું બેહી રહ્યું, સોમાન દાડે કોઈ છે નહીં, વાવેતર તું બધું કરી રહ્યા છે. લાવ તાર પકા ભાઈ હોમાં જવા જઈએ થોડો.
હા, મારા બેટા છોકરો રમતે રમતે આ મોસો ભાજ્યો પરો છે ને. આ બિલ્ડિંગ ને મતે છોડે પર હાડો તાર ગોમમાં થઈને હમો કરાવતો. એટલે પણ આ બોજો છે કેવી રીતના તો મોસો રાતનો સરવા જાતો એમ ડોબે આવત નથી બોજ ડોબે થઈને દોન છૂટી જાય છે. ત્યાં મોસો બોજો ભાળો કે ને ઘણા હું નાનો હોય ને કોક લઈ જાતું હોય ને તો ગોમમાં જાતા હું બિલ્ડિંગ કરાવતા હું. છોકરો બાપડો છોકરો તો અળવીતરા વેડા કરે, પણ હવે બાપડો ભોય ઊંઘી તો વળી પાછો કોનમાં કોઈ ચીડીમાં કોડો પહે, કોઈ જનાવર કરડે.
એટલે પકા ભાઈ.
હો.
એટલે ચો હેડ્યા છો હવે?
એટલે ભૂરાભાઈ, આ મોસાને છોકરો મારા બિલ્ડિંગ તોડી પડું છે.
એટલે પણ એમને એમ ખાલી વેલ્ડિંગ કરાવ, કોક શેનું વેલ્ડિંગ કરાવવું છે? કોઈ પાયા બાયા છે ને?
એટલે આ મારી બધી વાત તો હાચી નહીં.
હેડો એ પેલો કટલા ફરતા હોય છો નવરા બેઠા કંટાળા આવે, સોમાન ધંધો શું કરવો?
એટલે આ તો એ ફરવાની વાત કરી તો મેન વાત તો હું ભૂલી જ ગયો. મારે તમને ફોન કરવો હતો, પણ આપણે પેલા ધુડોભાઈ નહીં, એને સોડી બીમાર પડી, સમાચાર લેવા જવાનો હતો.
હો હોય,
અને હું આવતો તમારા ઘરે પણ શીખર શું મગજમાં ખાટલો ભાજે પર કોઈ બીજું કોઈ હુજ્યું જ ના ને.
એવું શું બીમાર થઈ જાય?
શીખર લેવડો હું મોસમ મેલ પર જાતા આવ બે જણા.
હારો જા મેલો મોસે જાતા વાળો જવું પડશે ભાઈ.
ઉવે ઉવે, ના.
જ્યાં વગર ના ચાલે.
ના ના, જાતા વાળો આ મોસમ મેલવા જાવ. હડો મોસમ વળી કાલે હમો કરાવશે.
હેડો. અરે એ પતે કરાવે ટેમ મળે, હેડો ને પેલા હમાસા લઈને આવવાના.
હા, હારું હડો, તો મોસો તો સો પડ્યો હડો.
એવી શું બીમાર છે ભાઈ?
બીમાર વાત એવી મળી હતી કે છોડીને ફોન જોવાનો ખૂબ શોખ હતો.
હમ હમ હમ
આપણા આજકાલ ખબર આવે વિડીયો જોવો છે જાણે જાણે છોકરા બધા ગેમો રમે ને કોઈ મોબાઈલ બીબલા જોવે ને.
હવે હવે મારા બેટા ગેમો રમે, ગેમો. હા હા, હવે હવે
એટલે એમાંથી છોડીને કોક ઓશમ કોક તકલીફ સી પડી છે.
હા, પણ આખો દાડી આમને તાચી રે થવાનું છે ને.
તાજી રે. અને આજકાલ તો તમને ખબર છે નાના નાના છોકરાને પાછા નંબર આવેલા.
હોવે, મારા બેટા ખૂબ. અરે અમારે કાળો રણ છે ફોનનો ભાઈ, પકા ભાઈ, ફોનનો કાળો રણ છે, છોકરો ગતું કળ કરતો નહીં, બોલો.
વાત તમારી સાચી. તમને ખબર પાડે જાણે જાણે છોકરાને પાછા અત્યારે નંબર આવેલા છે.
હા,
મારો મોબાઈલ નું તો આજકાલ ઘણું થઈ ગયો છોકરાને પણ.
અરે ઘણું ઘણું, પણ જે આપણે પકા ભાઈ બે જણા હતા, બીજો એક જણો હોય તો મજા આવે તમારા લઈને ભેગા ભેગા.
હમ. અરે અને મારે બીજી વાત તો ઠીક છે.
હા, તારો કાળો ભાઈ આવે, હેડો તો કાળો ભાઈને લઈ લે રાલ્યા પકા ભાઈ, બે ના ભલા ત્રણ.
હો હેડો કાળો ભાઈ, કેટલા જ્યાં હતા?
મોહણીયો.
એટલે હવે તમારે હમણાં ખેતર છે કે?
તમે
એને ઓય હમણાં છે ને પાછો.
અમે જશે હવે ધુડાભાઈ ની એ થોડી બીમાર છે ને, સમાચાર લેવા.
હું એ મગજ જતો હતો.
તો હડક તો તાર બેના ભલા તઈ.
ભણા હમાસા લઈને આવવાના આપણે.
હવ.
હેડો.
શું વાવ્યું છે હાલ હમણાં?
મગફળી.
મગફળી વાવી છે, સારી છે?
હવ, જબર.
નેદણ બીજી દવા બીજી નાખી દે?
હા, દવા નાખી.
એમ?
હા.
એટલે આ મારું હમણાં તો ભાઈ છોકરાની એવી કટેવ છે ફોન જોવાની.
ઓવે.
કોઈ ફોન ફોન.
ફોન વગર તો રહેતો જ નથી.
સોપડી ન પકડે ને સીધા ડાયરેક્ટ ફોન મય. ફોજના 5 વાગે છૂટી ને એટલે સીધો ફોન. સવારમાં ભણવાનું થાય એટલે ઘડા ફોન જોવે.
ફોન ફોન ને ફોન ફોન કી બીજી વાત જ. દાડે ફોન ને ફોન ફોન, ઊંઘે ટીકડા ફોન ફોન ને ફોન. કાળો ભાઈ.
હા.
છોકરાને ફોન ખાસ ચાલવા ને ફોનમાં કેટલી બીમારી નીકળે તમને ખબર છે ને?
હા, અને હું અમે છોકરાને ફોન હાલતો જ નથી.
સારું કહેવાય.
હું શું કહું છું બરાબર કે આમાં છોકરાને ખાસ વોક નથી આવતો, વોક તો એના મા બાપને હોય. છોકરું લગી રોવા મળે એટલે કે ઈ લ્યો ફોન, બીબલું જોવો.
અને પછી મારા
અને આ પાછ ના ફોનમાં કોઈ વસ્તુ સારી જોતા હોય, કોઈ સારું ભણવાનું શીખતા હોય, એ તો બે નંબરની વાત છે. આ તો બીબલો લઈ આલજી, કો તો ગેમો લઈ આલજી, એટલે ન તો છોકરો ભણે કે અને ખોટું એનું વાસણનું નુકસાન થાય.
વાત સાચી.
અને એના મગજ ઉપર અસર પડે.
ફોન ખાસ જોવાય જ નહીં છોકરાને.
હા, એટલે મારું તો મોનો ને તો છોકરાને ફોન હલાય નહીં.
ના, ના
તમને શું લાગે કાળો ભાઈ?
સાચી વાત છે.
હે, એટલે તમે ક્યારે છોકરાને ફોન તો નથી હાલતા ને?
ગતું નહીં.
ફોન આ તાના છોકરાને
ભલે 2 મિનિટ રોવે છોકરું ચાલે, બરાબર, રોય હાટે મોડું થાય નહીં. અને અત્યારે તમને નહીં ખબર હોય ધુડાભાઈને પરિસ્થિતિ કેવી છે ખબર છે? ધુડાભાઈને કાઠું છે બાપડાને, છોડી એક બાજુ બીમાર છે, એક બાજુ ધંધા મંદા છે, બરાબર છે? એટલે એ બધું ધ્યાન આપણે રાખવું પડે, આપણે પોતાને રાખવું પડે, છોકરાના મા બાપને રાખવું પડે.
અને આ ફોન અને પકા ભાઈ, આ ફોન આયા ને તારના છોકરાને ભણવાનું બધું ઓછું થઈ ગયું.
ઓછું થઈ ગયું.
સાચી વાત.
અરે અમારે તો
ખાવા બે તો ફોન, ચા પીવી તો ફોન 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 ને ફોન ફોન સિવાય કોઈ બીજું દેખાતું જ નહીં છોકરાને.
હું શું કહું છું ભુરાભાઈ, ભુરાભાઈ, મારા છોકરો એવો હોને પડ્યો ને કે હવારમાં ઉઠે ને તો ફોન આલો તો જ ચા પીવું, ન કે ન પીવું.
એટલે તકલીફ ઈ થાય. મારે
પછી ચા પી રહ્યો, વળી પાછો ફોન લીધો, વળી પાછો જમવા, પછી ભણવા હાડવાનો ટાઈમ થાય ને એટલે જતો રહે ભણવા, ફેર પાછો ભણીને આવે કે તરત ફોન આલો.
આ ખોટી રીતે.
હે?
ખોટી રીતે.
અરે મેં નેટ ભૂલવાડી છે ટેવ.
હવે તમે નહીં મોનો, આપણી સીટ ફોમે મોણો હોય ને તો દેખાય. તાર છોકરા સોપડી આટલે કરે ને તારે એને અક્ષર દેખાય છે. બોલો.
એટલે નંબર આયા, નંબર વસે નુકસાન પડ્યું એટલું.
ફોન ના કારણે એટલો ઓસમ તકલીફ થાય છે ને કે સોપડી આટલે કરે તાર છોકરાને દેખાય છે.
એટલે
ફોનમાં
હા, જો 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 બીજું કોઈ કોમ જ નહીં.
વોશન નુકસાન પડ્યું કે
એટલે ફોનનો ઘણો વપરાશ કરવો નહીં.
લેવડો આપણે જતા હા.
છોકરો ભલે ઘણીવાર રોવે, પણ છોકરાને એટલો બધો ખાસ ફોન આલવો નહીં.
નહીં. અને આપણે જાગતું ઉદાહરણ આપણે જોઈ લીધું આ ધુડાબાને છોડીનું, બરાબર?
હા, કેવી બીમાર છે મારી.
હે? કેવી બીમારી થઈ એના ફોન હા.
અને કેવી સોડી હતી. કેવી સોડી હતી.
થોડી જબ્બર હતી.
કોઈ ક્યાંક કોણ તકલીફ થાય?
ના, પણ આ મૂળ આ ફોન જાતે
ભાઈ કાળજી ના રાશી ના ફોન વધારે આલ્યો તારે આ તકલીફ છે કે નાસી છોડો.
એના
એટલે
બેટા માટે જાય હો મારા છોકરા.
આ ભાળો, આ ભાળો,
શું થાય છે તને?
હા, જો જો કર્યું આમ.
મથે આવે.
ધુડાભાઈ,
ઓછું પડે હે?
ઓ ધુડાભાઈ, શું શું છે મારું છોડીને આવો.
હા હા, થોડી બીમાર થઈ ગઈ છે ખૂબ.
મારું ખાટો કામ કરે, છોકરાના ફોન આલવાના નથી જાય તમારું તમારે.
જબ્બર કંટાળે આવરા બીમારમાં બીમારમાં તો
હા આવો.
અરે કોઈ વાંધો નથી, તમે સમજો છો.
કીધું કશો તો નહીં થાય એવું.
આમ હાલ સારું છે.
હેડ બેટા હવે. હા હવે સારું.
હવે સારું છે.
હા હવે સારું. લે હેડ બેટા, તને હવે ઘરે ઘરે લાઈટ આવી છે, હેડ ઘરે.
આ ભાળો, રાતે રાતે ઓછું થઈ ગયું છે ને.
લાઈટ જતી રહી એટલે પણ
છોકરા એક મોસો લીધા આવે.
મારું બધું છોડી ચીવી હતી, બધું ચીવી થઈ ગઈ છે વોશિંગ ગઈ છે.
હમ.
લે આ રૂમાલ રાખો. હા રૂમાલ પલાળેલો છે, ઓછું બળે ને તો ઓછે માર મેલ દે બરો.
ઓછું બળે ને તો ઓછે ઉપર મિલતે પરો.
હા
આ ફોનના કારણે નહીં જોયો ને.
આ થોડી મોનતી નથી, ફોન ઘણો જો જો કરતી હતી, બીમાર જબ્બર છે પડી
અને આ તમારા મોટો છોકરો
હોય.
આવો જો.
હોવે.
લે બે લે તો આપણે હવે લાઈટ આવી હોય ને તો પંખે ઊંઘાય.
થોડા બે પકા બે.
હા બે, હા બે કાળો બે
હા પણ ટવકો કરો તો વાપર એટલે આ લોટો ભરી આવે. લે આ ભરી આવે.
સુરા બે.
પૂરા ભાઈ.
હાલ સારું છે.
હા સારું છે તો, પણ એ દુનિયાના દવાખાના ફર્યો હતો અને આ મોબાઈલ જોઈને જો ઓછું ના મગજ ઉપર તો એટલો ફેર પણ એટલું પેલું અસર થાય છે ને.
હા, પણ છોડી તાર ભણ્યા. અરે ભાઈ, આપણે ભણવામાં હોશિયાર નથી.
થોડી ભણવામાં તો હોશિયાર છે,
હા
અને ફોન આલી
પણ આ જેવી નિહાલથી આવે ને એવો ફોન લેરો.
હા,
અને આ ફોનનું તો આમ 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 ભારે કાઠું છે. કોઈ ડોક્ટરો એમ નહીં કહેતા કે હાર્યું મટશે.
ખાટો પોષણ નીર ખેંચે છે.
હા
અને જાણા જાણા છોકરા પાસે નંબર આવે રા.
હા નંબર આવે એટલે પાણી પીવો. તે જબ્બર કાઠું છે.
લે બરાબર.
અને મારું તો મોનો નહીં તો કોઈ કોઈ છોકરાને ફોન હાથમાં મત આલજો.
અમે ઊભી બેઠી એની અમે વાતો કરતા કરતા, એની જ વાતો કરતા કરતા આઈડિયા છે.
હવે તમે જો અત્યારે આપણે પેલા કેટલા દૂર જોતા હતા, છોકરા સોપડા આમ લઈને જોવે છે, બોલો.
હા સી વાત છે. આ મોબાઈલ ની તો આમ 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 છોકરો આમ
રાતે
દશા ફેરવી નાખી છે મોબાઈલ
છોકરાની દશા ફેરવી.
સવાર હોજ બસ ફોન છે, છોકરાને કોઈ દેખાતું જ નથી.
અને એમાં શું હોય ખબર છે, ઘરે ઘરના કામ કરતો હોય, છોકરો વખો પડાવતો હોય ને, હા મોબાઈલ જો, હા એવું થાય.
તો કે એટલે ઘડીક ફોન જોઈ એટલે હાનો નહીં પાડ્યો છે એમ કહું છું.
પણ ખરેખર ફોન છોકરાને ના આવે,
ના
ના હાલવો.
ભલે ઘણી વાર રોજ સોનું રહે.
તમને અમે પહેલેથી નતા કહેતા કે છોકરાને ફોન મત આલો, આટલા હને મત પાડો, તો એ કે ના.
તો તમારી ના ના, તમારી વાત કાળુભાઈ હાસી છે, પણ હવે નોનાને મારવું તો કેટલું મારવું?
એને મરાય નહીં. હું શું કહું છું ધુડાભાઈ,
મારા એની ફોન આવવાનો જ નહીં.
સમજાવવું પડે ને, કોઈક રમકડા લાવો.
છોકરાને ટાઈમ, છોકરાને આપણે જો ટાઈમ આલતા હોય ને તો છોકરાને પણ આપણને જે મેન પ્રોબ્લેમ કે આપણે હવે કોમે જાવ કે પછી છોકરાને હાથ તકલીફ તો આપણને છે બરાબર, પણ આ મોબાઈલથી તકલીફ તો થાય જ છે.
હા, એ વાત હાચી. હા,
એટલે મારું માનો તો ભલે 2 મિનિટ
હાચી વાત.
થોડી વાર ટાઈમ આલો.
છોકરું રોકો મોદું એનાથી થાય નહીં.
મોબાઈલની જગ્યાએ નહીં ભાઈ, ભાઈ, મોબાઈલ જગ્યાએ કોઈ રમકડું લઈ આલો, પણ ફોન વાળી તો વસ્તુ બિલકુલ હલાય જ નહીં.
હા, અમે તો સિસ્ટમ જ બંધ કરી નાખી ફોન આલવાની.
તમને
જે મેં તો ભૂલ કરી એ કરી.
ઘરે આપણે આવો ને ઘરે, આપણે પોતાને પણ ઘરે એવું લાગે ને તો ફોન ઓછો યુઝ કરો, છોકરાને પાસે યુઝ જ કરવો નહીં ખાસ ખાસ વાપરવો જ નહીં ફોન.
હા હા, ઘરે યુઝ જ ના કરવાનો, ઘરે ચાર્જિંગ મેળ દેવાનો.
હાચી વાત.
એટલે છોકરો જોવે ને અને માગે ને, પણ આપણે સટ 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 જોતા હોય, છોકરાને કટો લાવ
માગે નહીં.
હા, આ ભાઈ પેલા વિડીયો બેઠા બેઠા જ નહીં જોતા કોઈ
જોવો ફોન. છોકરા હણે પડે,
હા,
ફેસબુક મન યુટ્યુબ મન. એટલે આપણે છોકરાને જોતે આ વસ્તુ ન જોવાય, ભલે આપણે એકલા હોય કે બહાર જ્યાં હોય બેઠા બેઠા એકાંતમાં જોવો,
પણ છોકરાને જોતા આ વસ્તુ જોવાય નહીં. હું તમને કહું, એકાંતમાં રહીને શાંતિ જોવો તો શું છોકરું જોવે ને માગે નહીં.
હાચી વાત,
ભાઈ, મારું તો કેવું એમ છે.
હાચી વાત. ના ના, તમારી વાત હાચી છે. અને મારું કેવું એમ જ છે કે છોકરો જો છોકરો આપણી છે ને, આપણી ઘરે આવે કોમેથી કે ગમે તે છોકરો ઘરે હોય ને, તો મારું તો કેવું એ જ છે કે છોકરું બેઠું હોય ને તો આપણે ફોન ના જોવો.
હમ હમ
ફોન ન જોવો.
હા, ફોન
હા
હું તો કોઈ
વાપરવો જ નહીં ફોન બિલકુલ.
હા.
જો એવું લાગે ને તો 5-10 મિનિટ છોકરા પાસે બેહવું, એને રમાડવું, ના હોય તો તેડીને કદાચ બહાર ફરવા લઈ જાવ, બેઠા ના એના બાજુ ચોપડી લઈને બે હાથ બેઠા બેઠા ભણાવવા, તકલીફ શું છે.
હા, આપણને પણ ટાઈમ મળે, એની તકલીફ શું છે એ ખબર પડે, કેટલું
અને આપણે ધણે પાડે.
હા,
ભણે છે એ ખબર પડે આપણને.
આ છોડીને
પણ આપણે ફોનનો કોઈ ટાઈમ જ નથી
પણ આપણે પોતે જ હવે ફોન લઈને બેઠા તો છોકરાને આપણે શું જણાલી શકો?
આ છોડીને મુઠે અમદાવાદ સુધી દવાખાનામાં લઈ ગયો.
એવું એમ?
એ લઈ ગયા છે
કોઈ દવાખાનો, કોઈ દવા ખર્ચામાં તો તમે પૂછો જ મત.
ખર્ચો ખાસો આવ્યો છે.
ખર્ચાની તો કોઈ પાર જ રહ્યો નહીં. હોમો માથે દેવું શું છે?
એવું એમ?
હા, હોમે દેવું છે.
કાઢો અને પાછો સોમાં ધંધા હમણાં બી
હા,
અને ચોમાસું એટલે ધંધા મંદા છે.
ધંધા એટલે ધંધામાં તો તમે વાત જ છોડી મેલો. ધંધાનું તો એવું છે ને કે મગફળીઓ બધી હતી વાયેલી, બધી વરસાદે બાળી ગઈ, પાણી ભરાઈ ગયું,
પાણી ભરાઈ ગયું.
અને બાજરી છે લેવા દીધી વસ્તી એને બાજરી અમુક તો સારી બગડી ને બાજરી એ બગડી.
બાજરી નહીં લેવાય. અને એમાં અધૂરા પૂર્વ મારા સોડી બીમારી છે.
તમે મારું માનો ને, હવે ભલે તમને ખોટું લાગશે પણ તમે શું કરો ખબર છે?
હવે તમે ના તો ખેતરમાં જન આલી ગયા.
હા
હા, એન્ડ્રોઈડ તમારો ફોન છે ને, વેચી મારો ને સાદો ફોન લાવો તો છોડીનું ભવિષ્ય સુધારવું હોય તો.
હા, એ વાત સાચી છે. ના હોય તો હું આ ટચિંગ મોબાઈલ વેચી મારો, સાદો મોબાઈલ લાવો.
હા, બસ ઘરમાં હોય નહીં કે
હા,
સાચી વાત,
જોવે ને આપણે સાદો ફોન રાખો. આપણે શું મોટા બિઝનેસમેન છે તો આપણે ફોન જોવે એન્ડ્રોઈડ?
સાચી વાત, સાચી વાત.
હે,
આપણે તો આમ તો શેતી જ કરવી છે.
ખેતીનો ધંધો છે, આપણે કોઈ એવો ધંધો છે નહીં આપણે એન્ડ્રોઈડ ફોનની જરૂર પડે, બરાબર?
અને હું તો કોઈ
અને હું તો કહું બિઝનેસમેન હોય ને બિઝનેસમેન, તોય આપણે એ તો કાળજી રાખવી જ કે છોકરાના હાથમાં ફોન ન જ આવે.
હા,
ન જાવ ના, કદાચ કોઈ મોટું છોકરું હોય અંદર મોબાઈલ ભણવાનું આવતું હોય
ફોન ખાસ લાય.
હા,
હા,
એ બે નંબરની વાત છે, પણ આ 5-7 વર્ષના છોકરું તો મોબાઈલમાં શું ભણે યાર?
સાચી વાત,
હે, એના મોબાઈલમાં તો જોવે તો ખાસ બીબલો જોતું હોય, કો તો કોઈ ગેમ રમતું હોય.
સાચી વાત.
છોકરાને બીજો કોઈ ભણવાનો વિષય તો 5-7 વર્ષના છોકરાને એ તો મોબાઈલ ભણવાનો વિષય તો આવતો જ નથી.
ભણવાનું આવે પણ છોકરાને ઈ ચો ભણવું છે?
પણ એની ઉંમરે આવે કે મોટું છોકરું હોય, 15 વર્ષનું હોય, 17 વર્ષનું હોય, એ છોકરાને તો કદાચ ઓનલાઈન કદાચ ભણવાનું આવે છે, પણ આ કોઈ નાના છોકરાને કોઈ ઓનલાઈન ભણવાનું આવતું નથી. એટલે ભવિષ્ય તો આપણી જાતે પોતે જ આપણે છોકરાને આપી બગાડી રહ્યા. તમને શું લાગે છે?
સાચી વાત છે તમારી.
જેમ કે આપી પડ્યા હોય કોમમાં.
તમે હવે દવા જે કરાવી છે ને એ દવા ચાલુ રાખો અને ફોનનો વપરાશ તમે પોતે પણ ઓછો કરી નાખો.
ના, મારે હવે છે ને ફોન જ રાખવો નહીં, મારે ફોન સાદો રાખવો અને કાલે ફોન આવે અને વાત થાય બસ.
તો તમારી છોકરીનું ભવિષ્ય સુધરી જાય.
બસ. હા, સાચી વાત.
નકર વળી પાછી જો હમી થાય ને વળી પાછું એનું થઈ જાય. હું તો એટલે ફોન હોય નહીં કે ડખા થાય નહીં.
સાચી વાત. છોકરો તો અમે નાદાન બુદ્ધિ નો આવે, એને શું ખબર પડે?
આપણે મારો જેનો તો કોઈ સમજે નહીં, બરાબર?
મરાય ના.
મરાય નહીં. એટલે એનું ભવિષ્ય સુધારવું હોય ને તો એના સિવાય કોઈ વસ્તુ છે નહીં. તમે એને એન્ડ્રોઈડ ફોન વેચીને હાદો લાવો રો.
આનો કોઈ ઈલાજ જ નહીં, સીધો અસર કરે છે ઓશિયામ અને મગજ ઉપર.
મગજ ઉપર.
આ બે જગ્યાએ મોબાઈલ નો મેન મેન તકલીફ અહીંયા થાય.
છોકરાને કહું છું છોકરાને તમે કોઈ વસ્તુ દેખાતી જ ને નજીક આમ જોવે ને તાર દેખાય.
અરે
બોલો, વિચાર કરો.
આપણે ભૂરાભાઈ, મેં હમણાં એક ફેસબુકમાં વિડીયો જોયો હતો, રિયલ ની વાત છે. એક વિડીયો જોયો હતો ને એમાં છોકરું પેલું આપણે કોક પેલી ગેમ છે આ પેલી પબજી, ફ્રી ફાયર.
હા, એવું કોક આવે છે ને તો આપણે ક્યાં હા.
ખબર આખો દિવસ આખો દિવસ આમ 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 દબાવતું હોય છે છોકરો. એમાં ને એમાં છોકરાને શિખર શું શું એવું થઈ ગયું ને મગજમાં કે દવાખાને લઈ ગયા ને તો ફોન એના હાથમાં નહીં, તે છતાં અંગૂઠા પછી આમ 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 કરે, ફ્રી ફાયર નું નામ લે ને એ કોક ગેમ નું કોક આવે છે ને એવું પછી આમ આમ કરે. એટલે મેં તો વિડીયા જોયેલા છે, મારું તો મગજ ફરી ગયું બોલો.
એ હે ને એ મગજ ઉપર જ મોબાઈલ
કે યાર મોબાઈલ થી કે મોબાઈલ થી છોકરાના મગજ ઉપર આટલો અસર થાય એમ.
થાય.
ગોળું થઈ જાય છોકરું, ગોળું થઈ જાય.
એને બીજું કોઈ હુજે જ નહીં. દવાખાના ઊંઝી ઊંઝી બધા ઊંચા હાથ કરી આમ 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 દબાવે.
ગેમ ગેમ ને
હા.
ખરેખર કાળો ભાઈ, હું તમને કહું છું કે ફોન છોકરાને ઓછો આલો. આપણે પણ છોકરો જોતા હોય એટલે ફોન ઓછો વપરાશ કરવો, એટલે છોકરું માગે ના.
બને બને એટલો છોકરાને ટાઈમ આલવો.
ભવિષ્ય સુધરે, બરાબર? નકર તમે ફોન તમે પોતે વપરાશ કરો, છોકરું જોશે તો છોકરું બગડવાનું બગડવાનું ને
બગડવાનું.
એક વાળા કોનુડાના તહેવાર ને એક વાળા ઘરમાં બેઠી છે જબર બીમારી.
કશું વાંધો નથી ધુળાભાઈ, એ હું શું કહું છું કે બીમારી જો તમને કોઈ વાર તહેવાર જોઈને આવતી નથી.
થઈ જાય વગી થોડા ભાઈ.
એ તો વગી થઈ જાય છે, બરાબર છે.
અને ભગવાન
પણ હવે તમે થોડું ધ્યાન આલજો એમ, બરાબર ને? જો હિયાટા હાટે જો દુઃખ મટતા હોત ને તો હિયાટવું તમારું વ્યાજબી છે, પણ હિયાટા હાટે કોઈ દુઃખ મટતું નથી.
પણ કરવું તો કરવું શું?
હિંમત રાખવાની.
કોઈ દવાખાને ડોક્ટરો એમ નહીં કેતા કે આની દવા થાશે.
ભગવાન ઉપર- ભગવાન ઉપર ભરોસો
આની કોઈ દવા જ થતી નહીં.
દવાને
ભગવાન ઉપર ભરોસો રાખો.
મટે ને તો આપ મેળી મટશે ડોક્ટર કે, નકે હરે કૃષ્ણ મટશે નહીં.
પણ તો એમ કે
તમારી ભેટીની પૂંજ હશે ને તો કે આ હમું થઈ જાય.
થઈ જાય છે, ભગવાન માતાજી બધું સારું કરશે, બરાબર છે.
નકર કે આ મટવું
તમે તાર ભગવાન ઉપર ભરોસો રાખો અને છોડીને દવા ટ્રીટમેન્ટ ચાલુ રાખો, બરાબર છે.
ચાલુ રાખજો દવા.
પણ હવેથી કાળજી રાખજો એમ.
બને એટલી તડકે ઓછી જવા દીધી, બરાબર?
સાચી વાત.
એટલે વોશન નીર થયું છે, તડકે જાય ને તો તકલીફ વધારે થાય, દુખાવો, બરાબર?
અને હાલ તો એમ થોડી ભલતે ફોન જોતા જ નહીં.
અને ફોન છોડીને પાછા બિલકુલ ફોન જોવો
ના, હવે ફોન રાખવો જ નહીં, હવે ફોન જ વેચી મારવો.
જો તારી તમે
લે તો ચુડાભાઈ,
નહીં, કોઈ હાલવા કશું હાલવા નહીં.
અરે ના હાલવા પડે. અરે
અરે રહેવા દો, કોઈ હાલવા નહીં.
અરે હાલવા પડે લા.
અરે કોઈ હાલવા નહીં.
અરે હાલવા પડે.
ચાલશે, કોઈ હાલવા
આ અમે છે વધારે હાલા તો આ તો એને બિસ્કિટ જોગા હાલા છે, બરાબર છે?
કોઈ વાંધો નહીં.
ફેરી તો આવશે, બરાબર છે? લ્યો આ રાખો.
ના ના, કોઈ વાંધો નહીં, ચાલશે.
તમે તાર આ છોડીને બિસ્કિટ ખાવા આલ્યા છે એમ.
એટલે ચાલો તો કોઈ હાલવા
એ તો હાલશે. અને કોઈ પૈસા બીજાની જરૂર પડે તો કરજો ફોન, બરાબર છે?
ફોન કરજો.
એ હા.
અમારા પાસે તો તમને અમે તમારા જેવા જ છે, પણ ક્યાંકથી આગા પાછું ચેક કરી આલશે, થોડોક ટેકો કરશે તમને.
ના ના, હારું હારું.
હો.
હારું, જરૂર પડશે 100% ફોન કરી હો.
હો, લ્યો આવજો.
એ હારું.
હો ધુડાભાઈ.
એ હારું હો. એ આવજો.
જોડો કરો.
લેડો.
આ મારો બનાસકોઠો આ.